હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગિરનાર શેડની સામેની સાઈડમાં, બરાબર? કેમ કે અહીંયા થાય છે મગફળીની હરાજી. અને મિત્રો, આજે આ વીડિયો આપણે થવાનો છે કે લાઈવ મગફળીની હરાજી તમને બતાવવાનો છું. એમ હું રોજ તો બતાવું જ છું, બરાબર? તો મિત્રો, આજે વાર છે શનિવાર, તારીખ છે 4/10/2025. અને મિત્રો, આજની મગફળીની આવકની વાત કરું તો 9000 પ્લસ આવક થઈ છે 9200 ઠેલીની મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરાબર? એની પહેલાં તમને ખાસ રિક્વેસ્ટ છે મિત્રો કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમે આ ચેનલમાં નવા હોય તો પ્લીઝ એક રિક્વેસ્ટ છે કે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખો. લાલ કલરનું નીચે બટન દેખાતો છે તેને સબસ્ક્રાઈબ કરી નાખો અને ઓલ પર નોટિફિકેશનને ક્લિક કરી દો. પ્લસ મિત્રો, આ વીડિયો હર ખેડૂતોને વેપારી સુધી પણ શેર કરો, જેથી કરીને એને ખબર પડે કે આજના મગફળીના આ ભાવ રહ્યા છે. અને આ ચેનલને તમારી માનીને જ આગળ વધારો, બરાબર? તમે એમ જ સમજો કે આ મારી ચેનલ છે, હું વીડિયો મૂકું છું, હું જ જોઉં છું, એમ માનીને તમે તમારી ચેનલને આગળ વધારો, બરાબર? જેમ બને એમ આગળ વધારો. આજના કેવા રહે છે મગફળીના બજારમાં આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છે. વિડીયોને સ્કીપ ન કરતા કન્ટિન્યુ બન્યા રહેજો અને ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો એ પણ ખાસ કમેન્ટ કરીને જણાવવાનું ભૂલશો નહીં. ચાલો જઈએ.
વછરાજ વછરાજ. હાલો, હારું સાહેબ. સુપર માલ છે, બહુ સુપર છે વછરાજ. પીઠે વેચે જવા મંડી મનમાં રે અશોકભાઈ.
780 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો મગફળીની ક્વોલિટી.
5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 955 રૂપિયા બોલું ભાઈ કોઈને 955, 955, 55, 56, 56 રૂપિયા બોલું ભાઈ 956 56 રૂપિયા બોલું ભાઈ 9 56 56 ને 57, 58, 64, 68, 62, 65, 68, 70, 71, 72, 75, 80, 82, 85, 86, 98, 90, 91, 991 રૂપિયા બોલું ભાઈ 991, ત્રણ વાર પંડ્યા 991 રૂપિયા.
991 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો ક્વોલિટી મગફળી.
52, 53, 54, 55 હે 988, 88, 900, 902, 4, 9, 940, 40 રૂપિયા બોલું ભાઈ કોઈને 940 બોલો 941, 50, 50, 42, 50, 55, 71, 62, 73, 80 રૂપિયા બોલું ભાઈ કોઈને 9 82, 82 ને.
982 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
811 રૂપિયા બોલો ભાઈ, 811, 12 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 32 રૂપિયા બોલો ભાઈ, 832 બોલો 33 33 33 રૂપિયા 834 35 36 37 37 ને ત્રણ વાર પાવર 737.
737 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 52 52 રૂપિયા બોલો ભાઈ, 852 52 રૂપિયા ને ત્રણ વાર એમડી 852 રૂપિયા.
852 રૂપિયા ભાવ આવ્યો મિત્રો આ વકલનો.
67 67 રૂપિયા 667 રૂપિયા બોલો ભાઈ કોઈને 667 હે 68 69 70 71 72 73 74 75 76 78 79 80 81 82 83 84 85 86 88 89 90 91 92 93 84 95 96 97 98 701 2 3 4 5 6 7 8 8 રૂપિયા બોલો ભાઈ 708 ત્રણ વાર ભારત 708 રૂપિયા.
708 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
હે 801 ભાઈ તમે 801 મૂકી દો તો 752 752 752 52 રૂપિયા બોલો ભાઈ, 752 52 રૂપિયા બોલો ભાઈ કોઈને 752 52 રૂપિયા બોલો ભાઈ, 752 53 ભાઈ 53 53 રૂપિયા બોલો ભાઈ કોઈને 753 રૂપિયા છે ભાઈ. હે 54 54 રૂપિયા 754 54 રૂપિયા બોલો ભાઈ 754 સાઠ રૂપિયા બોલો ભાઈ 760 રૂપિયા બોલો ભાઈ કોઈને 760 61 62 62 63 68 70 71 71 રૂપિયા બોલો ભાઈ કોઈને 7 71 72 73 73 78 80 81 82 85 86 રૂપિયા 7 86 88 90 91 92 93 84 95 98 800 800 રૂપિયા બોલો ભાઈ કોઈને 800 ત્રણ વાર ભારત 800 રૂપિયા.
આ વકલનો 800 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. મગફળીની જોઈ શકો છો ક્વોલિટી, 800 રૂપિયા પૂરા.
12 રૂપિયા બોલો ભાઈ 12 રૂપિયા 13 14 15 ને 19 19 રૂપિયા બોલો ભાઈ 719 20 21 22 23 24 24 રૂપિયા 724 ત્રણ વાર રૂપિયા 724 રૂપિયા.
724 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
702 702 2 રૂપિયા બોલો ભાઈ 702 2 રૂપિયા બોલો ભાઈ. હાલો ધોવા વાળા નવા દો તમે. 703 3 4 6 9 11 12 15 16 17 17 રૂપિયા બોલો ભાઈ 718 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 49 41 42 42 રૂપિયા બોલો ભાઈ 7 42 43 44 45 46 47 48 50 51 52 55 56 57 58 59 60 61 62 63 64 65 66 77 70 71 72 72 રૂપિયા ને ત્રણ વાર ભારત 772 રૂપિયા. આગળ બોલો.
772 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો, જોઈ શકો.
702 2 રૂપિયા બોલો ભાઈ કોઈને 702 2 રૂપિયા બોલો ભાઈ 702 3 3 રૂપિયા 700 11 12 15 16 17 21 22 24 24 રૂપિયા બોલું ભાઈ, 24 આખા બોલું ભાઈ, 724 ને ત્રણ વાર ઉભા 724 રૂપિયા.
મિત્રો, આ વકલે 724 રૂપિયામાં ભાવ આવ્યો છે. જોઈ શકો છો મગફળીની ક્વોલિટી.
722, 9 22, 923, 23, 24, 25, 26, 27, 27, 41, 42, 51, 52, 61, 62, 62 રૂપિયા બોલો ભાઈ, 63, 63, 64, 65, 66, 68, 70, 71, 72, 75, 73, 80, 82, 85, 86, 90, 91, 92, 96, 98, 1000, 1000, 2, 4, 6, 9, 11, 12, 15, 16, 18, 20, 21.
અરે 9 22 9. 41. 51. 61. 65.
ભાઈ ધ્યાન રાખજો, 1021, 21 રૂપિયા બોલો ભાઈ, 1021, 22, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા બોલો ભાઈ, 1027, 28, 28, 29, 30, 31, 31 રૂપિયા બોલો ભાઈ, 1031, ત્રણ વાર ઉપર 131.
22 કરો. 28.
મિત્રો, આ વકલનો 1031 રૂપિયા ભાવ આવે છે. વકલની ક્વોલિટી જોઈ શકો છો, સુપર છે. 1031.
800, 2, 3, 4, 5, 7, 8, 9, 9 રૂપિયા બોલો ભાઈ, 800, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, હાથ 22, ત્રણ વાર પાવન, 722.
722 રૂપિયા ભાવ આવે છે. મિત્રો, આ વકલની ક્વોલિટી જોઈ શકો છો.
78, 78, 81, 81 રૂપિયા, 781, 81 રૂપિયા, 82, 91, 92, 801, 801 રૂપિયો, ત્રણ વાર પાવન, 801.
801 રૂપિયા ભાવ.
752, 52 રૂપિયા બોલો ભાઈ, 752 હે, 53, 53 રૂપિયા બોલો ભાઈ કોઈને, 753, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 63 રૂપિયા બોલો ભાઈ, 763.
હાલો હાલો, સારું છે.
ત્રણ વાર ભારત, 763 રૂપિયા
763 રૂપિયા ભાવ આવે છે આ વકલનો.
રૂપિયા બોલો, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 855 રૂપિયા બોલો ભાઈ કોઈને, 855. હા, 56, 57, 51, 60, 65, 70, 75, 875, 75 ને 76, 78, 80, 81, 82, 85, 900, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 905 બોલો, ત્રણ વાર પંડ્યા, 905 રૂપિયા.
મિત્રો, 905 રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો મગફળીની. રોજ હરાજીના જ વીડિયો જોવા માટે આપણી ચેનલ મહુવા ઓનિયન રેટને સબસ્ક્રાઇબ કરો.
કોઈને 666 આપી દઉં ને 666 બોલું, 67, 67 રૂપિયા બોલું ભાઈ કોઈને, 667, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 80, 81, 81 રૂપિયા, 6 81 બોલો, ત્રણ વાર પાવન,
અમે શેમાં 681 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
98 રૂપિયા, 901 મૂકી દઉં સીધો ભાઈ, હે 901 લઈ લઉં, 901, 901, 1 રૂપિયા બોલો ભાઈ, 901, 1 રૂપિયા બોલો ભાઈ કોઈને, 901. હાલ ભાઈ બોલવું તારે 901 થયો. 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 51, 52, 55, 60, 61, 62, 62 રૂપિયા બોલો ભાઈ કોઈને, 962, 63, 64, 65, 66, 68, 70, 71, 72, 75, 80, 82, 85, 86, 90, 90 રૂપિયા બોલો ભાઈ કોઈને, 992, 93, 54, 50, 96, 98, 9, 1000, 1000 રૂપિયા બોલો ભાઈ, 1000, ત્રણ વાર પંડ્યા, 1000 પૂરા. આ બાજુ આવો ભાઈ.
1000 પૂરા. મિત્રો, આ વકલની ક્વોલિટી જોઈ શકો છો. 1000 રૂપિયા પૂરા.
કોઈને 722, 22 રૂપિયા બોલો ભાઈ કોઈને, 700.
બોલવું આપણે 722 23 23 24 25 26 27 28 29 31, 32, 33, 33 રૂપિયા બોલું ભાઈ કોઈને 733, 33 રૂપિયા, 34, 34 રૂપિયા બોલું ભાઈ 734, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા ને 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 53 રૂપિયા ને 54, 55, 56, 56 રૂપિયા ને ત્રણ વાર 60.
756 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો, બરાબર. આ લાસ્ટ વકલ હતો આપણો, અહીંયા આપણો વીડિયો પૂરો થાય છે. ડેઈલી આવા હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલ મહુવા ઓનિયન રેટને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર કરો. ચાલો એક મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.